હાલો ચૂંટણી જાહેર થઈ ગઈ, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. શાસક પક્ષ એવું ઈચ્છે છે કે આ વોટ બેંક છે એમાં તડા પાડીએ, ભાગલા પાડી અને રાજ કરીએ, આવો વિપક્ષનો આક્ષેપ છે. જનતાના નામે આ થનારી ચૂંટણી છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. તો એમ કહેવાય છે રાજીવ ગાંધી અને એ બધા એમ કે પંચાયતી રાજને બહુ મોટા બધા એમ કે અધિકારો આપ્યા ને હરામ બરોબર છે જો કોઈ પ્રજાનું કામ થતું હોય તો. નાગરિકો એટલે કે જે રોડ, નળ, ગટર, લાઇટ, બાથરૂમ, સંડાસથી માંડીને જાહેરના તમામ વિસ્તારોથી પીડાતા લોકો એ નાગરિક છે, જે કોઈ પક્ષ સાથે સંમિલિત નથી, એ કેવળ શિકાયત કરે છે ને એવી અપેક્ષા રાખે છે કે કોઈક અમારું ભલું કરે, એને નાગરિક કહેવાય. અને મતદારો, મતદારો એટલે કમિટેડ. કેટલાક ભાજપના છે એને પછી તમે ગમે એ કહો એને રૂડું જ લાગવાનું, એ એમ જ કહેશે કે બધું નંદન વન જ છે ચારે કોર. કોંગ્રેસ એને એમ જ લાગે ગમે તમે ચાંદીના રોડ બનાવો તો એ કહે કે તો રોડ બનાવ્યા પણ તો હાટે આસમાન છે એ ભૂરું નથી. આમ આદમી પાર્ટી એને જગ્યા બનાવવી છે પોતાની, એટલે એ સરકારની સામે પણ પડશે અને સાથી પક્ષો કોઈ એને મળી જાય કોંગ્રેસ સહિત તો એની બહુ વિરોધ નહીં કરે, બુદ્ધિપૂર્વક. એ કોંગ્રેસની ઉપર એટલા માછલા નહીં ધુવે જેટલા ભાજપ ઉપર ધોશે.
નમસ્તે, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ગઈકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જાહેરાત થઈ ગઈ છે અને જે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના જે રાજકીય પક્ષો છે આપણા, એ હવે એમાં લાગી ગયા છે આ ચૂંટણીની તૈયારી માટે અને ગુજરાતનું રાજકારણ જે શહેરથી માંડીને હવે ગામડા સુધી સક્રિય થઈ જશે. ત્યારે આ માહોલ વચ્ચે આપણી સાથે એનું વિશ્લેષણ કરવા માટે અને સમજવા માટે, આ જો રાજકીય ચિત્ર સમજવા માટે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Jagdishbhai Mehta. સર, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્કાર
સર, ગઈકાલે જાહેર થઈ ગઈ હવે ચૂંટણી, તો હવે કેવું ચિત્ર જોવા મળે છે અને કયા પક્ષની કેવી તૈયારી છે? જે તાજેતરમાં વિવાદો છે, અમરેલીનો કાંડ હોય કે પછી બનાસકાંઠાનો વિવાદ હોય, બીજા પણ અગાઉના જે વિવાદો છે જેના કારણે રાજ્ય સરકાર, જે ભારતીય જનતા પાર્ટી શાસિત જે રાજ્ય સરકાર છે એ એના ઉપર દબાણ લાવવાના ઘણા પ્રયાસો થયા છે. તો આ પરિસ્થિતિ વચ્ચે આપ કઈ રીતે જુઓ છો સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓની જાહેરાત થઈ છે એમાં?
ઇમરાનભાઈ, ગુજરાત રાજ્યમાં ઘણા સમયથી આ પોસ્ટપોન રહેલી ચૂંટણી હતી, પાછી ઠેલાયેલી, મોકૂફ રખાયેલી.
જી,
સરકાર પાસે બાનું એવું હતું કે સત્યાવીસ ટકા જે ઓબીસી માટેની વાતો અનામત છે એની અમે પુનર્રચના કરીએ પછી જાહેરાત કરશું. ગુજરાત વિધાનસભાની ચૂંટણી થઈ તે અગાઉથી આ ચાલી રહ્યું છે અને છેલ્લા બે ચાર વર્ષથી બધા વહીવટદારો જ કામ કરી રહ્યા હતા.
બરાબર.
સત્યાવીસ ટકા અનામત સાથે એટલે રિઝર્વ સાથે ઓબીસી ને સત્યાવીસ ટકા રિઝર્વેશન સાથે સ્થાનિક સ્વરાજ્યની યોજાનારી આ પ્રથમ ચૂંટણી છે ગુજરાતની.
એમાં સત્યાવીસ ટકા બેઠકો ઓબીસી ને જ ફાળવવામાં આવશે, આમ વાત છે. પણ એ તો ખેર, પણ સેવન્ટી થ્રી તોતેર જેટલી નગરપાલિકામાંથી સિક્સટી સિક્સ એટલે છાસઠ નગરપાલિકા, બાકી કેટલીક જિલ્લા પંચાયતો, કેટલીક તાલુકા પંચાયતો, કેટલીક પેટા ચૂંટણીઓ મહાનગરપાલિકાની અને એક માત્ર નગર મહાનગરપાલિકા એટલે કે જુનાગઢ, આની ચૂંટણી જાહેર થઈ છે. ચૂંટણી જે જાહેર થઈ એ સિલેક્ટેડ થઈ છે બુદ્ધિપૂર્વક. સિલેક્ટેડ એટલે એમ કે જ્યાં ડખો છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીને કદાચિત એમ લાગે છે કે વોટ બેંક જે છે એનું હજી બરાબર આપણાપણું નથી થયું, વિપક્ષમાં છે, જેમ કે બનાસકાંઠા, જ્યાં જ્યાં આપણે અત્યારે ચાલે છે કે થરાદમાં જવું કે ધાનેરામાં જવું, ધાનેરાની પ્રજા વિરુદ્ધમાં છે, થરાદની પ્રજા વિરુદ્ધમાં છે. ત્યાંના પૂર્વ ધારાસભ્યએ કીધું અમારે બનાસકાંઠામાં જ રહેવું છે, નહીતર અમે આત્મવિલોપન કરશું વગેરે વગેરે. એ જે ડખો છે એ શું છે આપને કહું. જે નવું સીમાંકન કયો તો નવું સીમાંકન સરકારે શું કર્યું છે, એ એમ કે છે કે અમે જાતિગત નહીં પણ અમે વસ્તી ગણતરીના આધારે, જાતિગત નહીં વસ્તી ગણતરીના આધારે જે તે ગ્રામ પંચાયતને ક્યાં સ્થાન ક્યાં રાખવી, એમાં રાખવી કે આજુબાજુના તાલુકામાં ભેળવી દેવી કે આજુબાજુના તાલુકાને જુનાગઢ અરે જિલ્લામાં ભેળવી દેવું, એના જેવી વાતો છે.
જી.
જેમ કે રાજકોટ છે તો એની પાસેના જે ગામ છે, રૈયા ગામથી માંડીને બાકીના ગામ, એને જે રીતે ભેળવી દેવામાં આવ્યા, એક જમાનામાં એ ગ્રામ પંચાયત હતી, હવે એ નગરપાલિકા વિસ્તાર થઈ ગયો. એવી રીતે બનાસકાંઠા બહુ મોટો છે એમ કરીને એના બે ભાગલા પાડવામાં આવ્યા, જેનો ડખો અત્યારે ચાલે છે. શાસક પક્ષ એમ કે છે, એટલે કે સરકાર એમ કે છે કે વહીવટી પ્રક્રિયા સરળ બને એટલે અમે જિલ્લાના બે વિભાજન કર્યા છે, જેથી કરીને જિલ્લા કક્ષાનું હેડક્વાર્ટર છે એ છેવાડાના લોકોને બહુ દૂર ન લાગે, રાઈટ? સાઠ સિત્તેર કિલોમીટર દૂર હોય કોઈ છેવાડાના માણસને કામ હોય તો કલેક્ટર કચેરી તો સાઠ સિત્તેર કિલોમીટર હોય તો કાં એનો આખો દિવસ પડે અને કાં એને અઘરું થઈ પડે. એને બદલે એને પંદર વીસ કિલોમીટરની ત્રિજ્યામાં જ જો આ મળી જતું હોય તો એ એકાદ બપોર સુધીમાં પાછા આવી શકે. આવી એની કેવળ દલીલ છે એ કહું છું આપને. સામે પક્ષે વિપક્ષોને એમ છે કે સરકાર આવું એટલા માટે કરી રહી છે કારણ કે એને ખબર છે કે બનાસકાંઠાનું જે આખે આખું વોટનું પેકેજ છે એ કોંગ્રેસ તરફી છે અથવા તો વિરોધ એટલે શાસક પક્ષની વિરોધમાં છે. એટલે શાસક પક્ષ એવું ઈચ્છે છે કે આ વોટ બેંક છે એમાં તડા પાડીએ, ભાગલા પાડી અને રાજ કરીએ, આવો વિપક્ષનો આક્ષેપ છે.
આવી બધી ગડમથલ વચ્ચે અત્યારે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ છે એનાથી તમે કહો છો કે વાતાવરણ કેવું નિર્માણ થયું છે. કોઈ કરતા કોઈ નાગરિક જેને કહેવામાં આવે, મારા તમારા જેવા સામાન્ય નાગરિક કહેવામાં આવે, એને લેશ માત્ર ફેર પડવાનો નથી, કોઈ ઉમંગે નથી, હતાશે નથી, એમાં સક્રિય નથી. જે કાંઈ ચહલ પહલ તમે ને હું ચર્ચા પણ કરી રહ્યા છીએ અને દેખાય છે એ કેવળ પક્ષોમાં અને ઉમેદવારોમાં છે, કારણ કે જનતાના નામે આ થનારી ચૂંટણી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તો એમ કહેવાય છે કે રાહુલ આપણે રાજીવ ગાંધી અને એ બધા એમ કે પંચાયતી રાજને બહુ મોટા બધા એમ કે કે અધિકારો આપ્યા ને હરામ બરોબર છે જો કોઈ પ્રજાનું કામ થતું હોય તો. પંચોતેર વર્ષ થયા આપણી આઝાદીના અમૃતકાળમાં આપણે પ્રવેશ્યા છીએ. આજની તારીખે જેટલી ડિબેટ કરો ને તમે સર્વે કરાવો એટલે ગામડે ગામડેથી તમને ફોન આવશે, અંતરિયાળ ગામડેથી, અમારે ત્યાં રોડ રસ્તા ખરાબ છે, ડામોર થયો નથી, પુલિયા તૂટી ગયા છે, બસ આવતી નથી, શાળાના ઓરડા જર્જરિત છે, શિક્ષકો નથી આવતા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રેઢા પડ જેવા છે, કોઈ દવા દારૂ થતી નથી, ડોક્ટરો નથી. તો મને તમે વિચાર કરો, આ બધી જ સમસ્યા જો હોય જે છે તો સ્થાનિક સ્વરાજ્યનું ક્યાં મેળ પડ્યો મને તમે કયો. એટલે જનતા તો એમને એમ જ પીડાય છે, તેમ છતાં એક પ્રજાના તંત્રના નામે આ ડિંડક થવાનું છે અને ડિંડક વર્ષોથી થાય છે, એક ઓર સહી. આ ચૂંટણી થવાથી અને જે પક્ષ જીતે એનાથી જનતાનું હરામ બરોબર છે દળદર ફીટે તો ફરક કેટલો પડે છે આપને કહું. અત્યારે જે ચાલે છે એ વહીવટી તંત્ર છે, એટલે કે વહીવટદારો છે, સરકારી મુલાજીમો અને આ લોકો દ્વારા ચૂંટાયેલા, એ લોકો દ્વારા એટલે પોતપોતીકી રીતે મેકેનિઝમ કરીને જીતી જનારા કહું છું. લોકો તો હવે રહ્યા જ નથી ને સાહેબ. નાગરિકો ઓછા છે અને મતદારો વધુ છે. નાગરિકો લઘુમતીમાં છે, મતદારો બહુમતીમાં છે. હવે આ બે શબ્દ છે, કોઈને એમ લાગે કે નાગરિકમાં અને મતદારોમાં ફેર શું? આસમાન જમીનનો. નાગરિકો એટલે કે જે રોડ, નળ, ગટર, લાઇટ, બાથરૂમ, સંડાસથી માંડીને જાહેરના તમામ વિસ્તારોથી પીડાતા લોકો એ નાગરિક છે, જે કોઈ પક્ષ સાથે સંમિલિત નથી, એ કેવળ શિકાયત કરે છે ને એવી અપેક્ષા રાખે છે કે કોઈક અમારું ભલું કરે, એને નાગરિક કહેવાય. અને મતદારો, મતદારો એટલે કમિટેડ. કેટલાક ભાજપના છે, એને પછી તમે ગમે એ કહો એને રૂડું જ લાગવાનું, એ એમ જ કહેશે કે બધું નંદન વન જ છે ચારે કોર. કોંગ્રેસ એને એમ જ લાગે ગમે તમે ચાંદીના રોડ બનાવો તો એ કહે કે તો રોડ બનાવ્યા પણ તો હાટે આસમાન છે એ ભૂરું નથી.
એને ટૂંકમાં વિરોધ કરવો છે. આમ આદમી પાર્ટી એને જગ્યા બનાવવી છે પોતાની, એટલે એ સરકારની સામે પણ પડશે અને સાથી પક્ષો કોઈ એને મળી જાય કોંગ્રેસ સહિતના તો એની બહુ વિરોધ નહીં કરે, બુદ્ધિપૂર્વક. એ કોંગ્રેસની ઉપર એટલા માછલા નહીં ધુવે જેટલા ભાજપ ઉપર ધોશે આમ આદમી પાર્ટી, રાઈટ? શું કામ?
જી
સરવાળે બધાયને પોતીકો રસ છે, એટલે કે ઉમેદવાર અને પાર્ટી એને આમાં રસ છે. જનતામાં તો તો અત્યારે ચારે કોઈ થાળી બગાડવા ન મંડ્યા હોય લોકો, આખા ધણધણાટી ન મંડે કરવા, હાલો ચૂંટણી જાહેર થઈ ગઈ, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, તો તો ન થવા મંડે. હરામ બરોબર ક્યાંય કોઈ જાતનો હોસળે હોય તો હહોળે નથી એમ કઉ છું, બિલકુલ એમનેમ જ યથાસ્થિતિ ગામડે ગામડે છે. હા, હવે થશે શું, આ જે જે ફેબ્રિકેટેડ આનંદ ઉભો કરવામાં આવશે, ફેબ્રિકેટેડ એટલે મેન્યુપ્યુલેટ કે ને ગોઠવાયેલું. ધારો કે મને ટિકિટ મળે, દાખલા તરીકે કહું છું, મને ટિકિટ મળે, હું ગધેડો કરી નીકળું ઢોલ ઢબાકા લઈને, એટલે એમ લાગે ગામમાં ઉત્સાહ છે. ગામમાં હરામ બરોબર કોઈને ઉત્સાહ હોય તો, પણ હું નીકળું થાળી વાટકા લઈને, હરણાઈ વાળા લઈને, ઢોલ વાળા લઈને, એટલે ગામમાં થોડુંક ચહલ પહલ મચે. અને હું ઘેરે ઘેરે જઈને હું તમારું બહુ રૂપાળા, અમે બહુ દેખાવડા, અમે બહુ સારું કરી દેવું, અમે તમારું ભલું કરી દેવું, એવી મોટી મોટી બધી વચનોની માયાજાલ રચશે અને લોકો પછી છૂટકા નહીં એટલે ગમે એને મત આપી દેશે. એટલે આ જે ચૂંટણી તમે જાહેર થઈ છે એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, એમાં કોઈ સંશય નથી. લોકતંત્ર છે એમાં આમ જ થાય એ સંશય નથી. પણ જેને આપણે કિંમતી અને પવિત્ર મત ગણીએ છીએ, કહેવાય હું આપનો કિંમતી અને પવિત્ર મત ફલાણા ભાઈને આપો, એ કિંમતી અને પવિત્ર મત હવે બહુ થોડા રહ્યા છે. બાકી બધા કમિટેડ અને વહીવટી એવા મત વધી ગયા છે. કમિટેડ એટલે તમે ને હું નાગરિક તરીકે મત આપવા જતા હોય તો કોને મત આપવો જોઈએ? જે ખરેખર આપણા મત વિસ્તાર માટે થઈને મરી ફીટે હોય એવા માણસને આપવો જોઈએ, એ પક્ષ ગમે એ હોય. પણ એવું નથી. આપણે મત આપતી વખતે બ્રાહ્મણ છીએ, રઘુવંશી છીએ, પટેલ છીએ, લેવા છીએ, કડવા છીએ, માઇનોરિટી છીએ, દલિત છીએ, ઓબીસી છીએ, આપણે ઘણું બધું છીએ. પણ સમસ્યા જ્યારે થાય ત્યારે શું કહીએ? નાગરિકી સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવતો કોઈ. પણ ક્યાંથી આવે? તમે મત કોને આપ્યો? તમારાને. તમે as a citizens, as a નાગરિક, લોકતંત્રને ધબકતું રાખે કોણ? ન્યુટ્રલ નાગરિક, એટલે કે તટસ્થ નાગરિક, જે કોઈ પક્ષની હારે એને લેવા દેવા ન હોય. ભાજપ સારું હોય તો ભાજપને મત આપવાનો, કોંગ્રેસ સારું હોય તો કોંગ્રેસને આપવાનો, આમ આદમી સારી હોય તો એને મત આપવાનો, જે સારું હોય એને મત અપાય. હવે અત્યારે શું સારું ઓછું થઈ ગયું, મારું શું છે, મારા મામા માસીનો હોય તો પછી કાળો ચોર હોય તો મારે મત દઈ દેવો. પછી મારે હું જે તે પક્ષનો હોય, પક્ષ ભલે ગમે એવો સત્યાનાશ કરતો તો એને મત દેવો એ કન્ફર્મ છે. એ વાત હું તમને કરું છું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અચૂક જાહેર થઈ છે, એમાં ના નથી, બુદ્ધિપૂર્વક જાહેર થઈ છે. જ્યાં સરકારને એમ લાગે કે આપણે લગભગ વિનિંગ પોઈન્ટ ઉપર છીએ ત્યાં જાહેરાતો થઈ છે. વિપક્ષ જે છે આ વખતે પહેલી વખત બે વસ્તુ પહેલી વખત થઈ રહી છે. એક, સત્યાવીસ ટકા ઓબીસી આધારિત મતદાન થવાનું છે, એટલે કે ઉમેદવારો ઉભા રહેવાના છે. અને બીજો છે, કોંગ્રેસે એવું એનાઉન્સમેન્ટ કર્યું છે ગઈકાલે, મનીષ દોશી એના પ્રવક્તા, અમે એક ટીવી ચેનલમાં હતા, એણે એમ કીધું કે અમે લોકો પંજાના નિશાન ઉપર લડવાના છીએ, અન્યથા આ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એ કોઈ પક્ષના લેબલ ઉપર લડાતી હોતી નથી. જીત્યા પછી હવ દાવો કરે કે કોંગ્રેસ તરફી જીતી ગયા કે ભાજપ તરફી હતા કે આમ આદમી તરફી હતા, જીત્યા પછી, જીત્યા પહેલા કોઈ દિવસ કોઈ પક્ષનું નામ અત્યાર સુધી લેતા નહોતા. આ વખતે કોંગ્રેસે કીધું છે કે અમે પંજાના નિશાન ઉપર લડીશું. એ શું કામ છે એ બહુ સમજવા જેવી વાત છે ઇમરાનભાઈ. એ એટલા માટે છે, આ વખતે આખી વોટિંગ પેટર્ન જે છે એ થોડીક બદલાયેલી છે. રાજ્ય સરકારની સામે એન્ટી ઇન્કમ્બન્સી જરાક વધુ પડતું છે. અલગ અલગ મુદ્દા અને અલગ અલગ બાબતોમાં સરકારની સામે અનેક સમાજ પણ પડ્યા છે. જેમ કે ક્ષત્રિય સમાજની પોતીકી સમસ્યા છે, એણે સંકલન સમિતિએ કેટલાય નવ દસ મુદ્દા આપ્યા છે, સરકારને રજૂ કર્યા છે કે અમારી માંગે પૂરી કરો. સરકારે એમાં નથી ના પાડી તો નથી હા પાડી. એટલે ક્ષત્રિય સમાજ પણ રહસ્યમય છે. પટેલ સમાજ તો અમરેલીનું પાટીદારનું ચાલે જ છે, આપ જાણો છો. પાયલની કાંડ જે થયો છે પાયલ દીકરીને, તો એમાં પાટીદાર સમાજનું પણ હવે નિર્ણય શું થશે એ નક્કી નથી. ઓબીસી કોળી સમાજ તો વિંછિયામાં જે હત્યા થઈ છે રાજકીય, આપણે જાણીએ છીએ ભારતીય જનતા પાર્ટીના સંસદ આપણે ધારાસભ્યથી માંડી મંત્રી સુધીના ઉપર આક્ષેપો થાય છે. અને કોળી સમાજે પાંચ જો બે પાંચ દિવસનું અલ્ટિમેટમ આપેલું છે, જો અલ્ટિમેટમમાં લાગતા વળગતાની વિંછિયામાં જે ઘટના બની એમાં એક્શન લેવામાં નહીં આવે તો ગુજરાત બંધનું એલાન આપ્યું છે. અને ખ્યાતિકાંડ અમદાવાદનું બન્યો છે, સરકાર એમાં અછોવાના કરી રહી છે અને ખાલી ધરપકડ કહેવાતી ધરપકડ કરી, કોઈ એક્શન મહત્વના લેવાના નથી. એટલે એમાં પણ જે પ્રબુદ્ધ વર્ગ છે એ પણ સમાજના આ કારણોથી નારાજ છે. હમણાં સુરતમાં જે ઘટના બની કે ફી નહીં ભરવાથી દીકરીએ આપઘાત કર્યો, એને કારણે બાકીનો મધ્યમ વર્ગ જેને કહી શકાય એ પણ નારાજ છે. આમ તમને કહું તો સરવાળે અનેક મુદ્દા એવા છે જેનાથી જે સામાન્ય પ્રજા છે એ કમસે કમ સરકારની વિરુદ્ધનો મત તો ધરાવે છે. હવે એ મત જે ધરાવે એ મતદાનમાં કેટલો પ્રવર્તિત થાય એ જુદી ઘટના છે, પણ એ લાગ જોઈને કોંગ્રેસે બુદ્ધિપૂર્વક ખેલ નાખ્યો છે કે અમે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સામે પંજાના નિશાન ઉપર લડશું. એટલે કે જો સારો ફીડબેક મળે અને જીતી જાય તો કેવા થાય કે લોક માનસ પલટાઈ ચૂક્યું છે, ભારતીય જનતા પાર્ટીના વળતા પાણી છે, કોંગ્રેસના આવતા દિવસો છે, વગેરે વગેરે. આવી કન્ડિશનમાં અત્યારે ચૂંટણીની જાહેરાત થઈ છે. જી ઇમરાનભાઈ.
સર, આપે બિલકુલ સાચી વાત કરી કે આપણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, ચૂંટણીઓ થાય છે, પણ જે ગામડાઓ છે એની હાલત અને ઉપરાંત જે પાલિકા કક્ષાના જે શહેરો છે એની હાલત પણ બહુ દયાજનક હોય છે. ત્યાં પ્રાથમિક સુવિધાઓના નામે મીંડું જ હોય છે. પણ આપણે સાથે સાથે વાત કરશું રાજકારણની, અને આપની પાસેથી એક વસ્તુ સમજવી છે કે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અને શહેરના પ્રમુખોની વાત હોય કે રાજ્યના પ્રદેશ પ્રમુખની વાત હોય, પ્રદેશ અધ્યક્ષની, એ હજી કાંઈ નક્કી નથી થયું. અને બીજી તરફ એક નામ જે છે એક ચર્ચામાં આવ્યું છે વિજયભાઈ રૂપાણીનું, આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, એને મોટી મોટી પક્ષ છે જવાબદારીઓ આપે છે, તો ચર્ચા એવી છે કે એમને શું પ્રદેશ અધ્યક્ષ બનાવશે?
જુઓ, બનાવી શકાય બનાવી શકાય એવી સ્થિતિ છે.
એના
જો નામ અનેક ચાલે છે, મયંક નાયક, અર્જુનસિંહ ચૌહાણ, જગદીશ પંચોલી, જગદીશ વિશ્વકર્મા, ઉદય કાનગડ વગેરે વગેરે, એટલે અનેકો નામ ચાલે. અને ભારતીય જનતા પાર્ટીમાં તો આપણે બધા એના સાક્ષી છીએ કે લગભગ જેનું નામ આવતું હોય એનું લગભગ નામ શેષ થઈ જાય. તમે ને મેં કલ્પના ન કરી હોય એવી જ વ્યક્તિ પાછી કોથળામાંથી બિલાડાની જેમ કાઢવામાં આવે ને મૂકવામાં આવે, એ જુદી ઘટના છે. પણ આ વખતે બે મુદ્દા મહત્વના છે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક કરવામાં. નંબર વન, કોઈ પણ ભોગે ઓબીસી જેને કહી શકાય એને પોતાની તરફ કરવાની ભારતીય જનતા પાર્ટીની ખેવના છે. શું કામ? એ ગુજરાતમાં બાવન પંચાવન ટકા ઓબીસી સમાજ ગણી શકાય બધી પ્રકારે ગણો તો એ વોટ બેંક જે છે બહુ જ મહત્વપૂર્ણ છે. એટલે પેલી જે કલ્પના હતી એ એવી હતી કે કોઈ ઓબીસી ચહેરાને અહીંયા અધ્યક્ષ બનાવવામાં આવે તો મેળ પડે, એટલે મયંક નાયકથી માંડીને અર્જુનસિંહ ચૌહાણ સુધીના અને ઉદય કાનગડ સુધીના નામ આવ્યા હતા. પણ પછી એમાં એવું છે, કોઈ એકને અધ્યક્ષ બનાવી તો એકને જ શકાશે, આખું ટોળું તો હાલશે નહીં. એટલે કોઈ એકને બનાવો તો નારાજ ચાર જણા થાય એમ છે દાખલા તરીકે, અને એની નારાજગી જો પક્ષની વિરુદ્ધમાં થઈ જાય તો તો ઉલમાંથી ચૂલમાં પડવા જેવું થાય કે ભાઈ એક ધારો કે મયંક નાયકને ધારો કે બનાવે, દાખલા તરીકે મયંકભાઈ નાયકને બનાવે તો પાંચ જણા જે છે એના રિહામણા જે છે એના મનામણા કરાવવા પડે એમ છે. અને એ પાંચમાં અર્જુનસિંહ ચૌહાણે આવે, એક ફલાણાભાઈ ગોસ્વામી છે, નામ ભૂલી ગયો, અશોકગીરી ગોસ્વામી કે એવું પણ છે, અમદાવાદમાં છે, એનું નામ પણ છે, ઉદય કાનગડ છે, ભાઈ જગદીશ પંચોલી છે, જગદીશ વિશ્વકર્મા છે. હવે આ બધા જ લોકો જે છે એ લોકો નારાજ થાય તો હવે એની નારાજગી પાછી વિપરીત થાય તો ઓર ઉલટું થાય મુશ્કેલી.
એટલે વિજયભાઈ રૂપાણીનું નામ વહેતું મૂકવામાં આવ્યું. એ કન્ફર્મ છે એવી કોઈ વાત નથી, વહેતું મૂકવામાં આવ્યું છે, કારણ કે વિજયભાઈ વિશે વજુભાઈ વાળા વિશે કહી શકાય એ વિજયભાઈ વિશે કહી શકાય એમ છે. વજુભાઈ વાળા અને વિજયભાઈનું વ્યક્તિત્વ એક બાબતમાં સામ્ય છે કે વજુભાઈનું કોઈ જૂથ નહીં, વજુભાઈ કોઈ જૂથના નહીં. એમ વિજયભાઈ રૂપાણીનું કોઈ જૂથ નહીં, વિજયભાઈ રૂપાણી કોઈ જૂથના નહીં. એટલે આમ તમે ડ્રોન સિસ્ટમથી જુઓ તો રાજકોટમાં ચોક્કસ વિજયભાઈનું એક જૂથ છે, બીજું જૂથ છે સી આર પાટીલનું, એ છે રાજકોટમાં. પણ હું ઓવરઓલ ગુજરાતની વાત કરું, ગુજરાતના લાગે વળગે ત્યાં સુધી મોટા ભાગના કેસમાં વિજયભાઈ છે એ વજુભાઈ વાળાની જેમ સર્વમાન્ય ગણાય. એટલે ઓબીસી ફેક્ટરનું પાનું ઉતરે અને પાંચ એકને રાખીને ચાર નારાજગી થાય એના કરતા એક તો વિજયભાઈ જૈન કોમ્યુનિટીમાંથી આવે છે એટલે માઇનોરિટી પણ કહી શકાય. તમે જુઓ, લઘુમતી પણ કહી શકાય. આપણે આપણે ત્યાં પરિભાષા શું છે? લઘુમતી એટલે આપણે હંમેશા મુસલમાન સિવાય જાણે કોઈ લઘુમતી છે જ નહીં. શીખ લઘુમતી છે, પછી વોરા આપણે પારસી લઘુમતીમાં છે, જૈન લઘુમતીમાં છે, પણ આપણે એની કોઈ કેરે કરતા નથી, ક્યારે નોંધાઈ લેતા નથી. લઘુમતી એટલે ખરેખર તો જે બહુમતીના આંકડાને પાર થઈ જવાની તૈયારીમાં છે એને આપણે લઘુમતી કહીએ છીએ, જેને મુસ્લિમ કોમ્યુનિટી કહે છે. એ માન્યતા ખોટી છે. એ લઘુમતી છે, હિન્દુ અને મુસ્લિમ ગણો તો સો ટકા એ લઘુમતીમાં છે, પણ ઓવરઓલ તમે જુઓ તો લઘુમતી શું છે? તમામ જે કોમ બીજી બધી કમ્પેરમાં અનેક ગણી નાની છે, જેમ કે પારસી કોમ, એ તો હવે એનું તો અસ્તિત્વનો જોખમ છે, સમજી લ્યો, રાઈટ? જૈન સમાજ એ પણ બિલકુલ સીમિત માત્રામાં છે, તો એને પણ માઇનોરિટી ગણી શકાય. એટલે ભારતીય જનતા પાર્ટી એવું વિચારે છે કે એક તો કહેવાય એ માઇનોરિટી, પણ માઇનોરિટી છોડો, પણ એટલી વાત તો હકીકત કે વિજયભાઈ રૂપાણીના આવવાથી જે ઓબીસીમાં એકને રાખો ને પાંચ નાબૂદ થઈ જાય કે નારાજ થઈ જાય, એ ફેક્ટર જો કામ કરી જાય તો વિજયભાઈનો ચાન્સ વિશેષ છે. અન્યથા કોઈ પણ ઓબીસી માંથી લાવે એવી સંભાવના નકારી શકાતી નથી. જી ઇમરાનભાઈ,
સર, આપે ઘણો અમને સમય આપ્યો અને ચર્ચા કરી, રસપ્રદ ચર્ચા કરી, વિશ્લેષણ કર્યું ગ્રામ્ય જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી વિશે. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you sir.
નમસ્કાર.